મને લઈ જાઓ યાર બજારમાં ખાલી.
હેડો આબુ નવરાવ તો હેડો તને મારો ભાઈ.
નવરો તો હું પણ યાર બૈરું ઘેર એકલું હે.
આપણું તો કામ થઈ ગયો, તે બેર થઈ જો બધનો લકી તો વેચાઈ છે. ભત્રીજા, એ ભત્રીજા, હું જાઉં બધનો, બરોબર? કોઈ આવે તો કોઈ કે તો તાર કાકો જઈ ગયા તો જે તો બધનો મોડો આવ્યો.
લે આ મારી લક્કી હવારમાં મેલી હતી હમણાં હોજના ટાઈમે. શી ખબર ઘરમાંથી ચિયો ચોર આવ્યો કે એવો તો ચિયો ચોર પડ્યો કે ઘરમાંથી લક્કી લઈ ગયો. મારે તો એક ને એક ચોદીનું એટલું વસ્તુ હતું ને હાલ તો ચોદીનો ભાવ એટલો બધો. હવે તો ચોકથી માર બેસે કેવી રીતે લાવું. ભત્રીજા, એ ભત્રીજા,
એટલે કાકો એક તો રાતના તાપવા નહીં દેતો, ઢાળ વધારે પડે. હ કાકો વળી તું કા પાડી એ જવા દે.
કેટલો રહ્યો તો લે તું?
તો એના કાકા ઢાળ વધારે પડે હા, તે બહાર તાપતો તો હું તો ચૂલે બેઠો બેઠો.
એટલે પણ કેટલા ટોકા પાડ્યા મું તને.
મને સાંભળવાનું જ નહીં કોઈ.
શું સાંભળવાનું નહીં, પાણી લેતા એમ કહેતો હતો હું.
પાણી પીવું પડશે, ઢાળ પડે કાકા, પાણી ના પીવાય યાર,
તો શું ઠંડુ પીવાય?
ઠંડુ પીવાનું.
ઠંડુ પીવાનું.
હા રડો બે હું ભરીને આવું.
એક તો કંટાળેલો તારો કાકો ને વધારે બોલ મત ને કા પછી.
લો કાકા પાણી પીવો. અને આવું આ ચડેલા મોઢા જેવું મોઢું લઈને બેઠા હો તમે.
લ્યા તને તો કોઈ ખબર જ નહીં હોય.
તે મને શી ખબર તમાર તમને શું થયું મને હું શી ખબર? હું જ ન અવતારું હું
એટલે આખો દાડી ઘેર ઘેર હોય તારે ખબર પડે કે તને?
તો ચલો બાંગ્લાદેશ તો નહીં રહેતો કાકા. હું
તું હમણાંથી બહુ લપાકા કરી પાવ.
લાપા નહીં કરતો. શું શું થયું મને એમ કહો પેલા.
લ્યા કેટલો માલ જતો રહ્યો ખબર આપણા ઘરમાંથી? ભત્રીજા, આપણા ઘરમાંથી લક્કી ગાયબ થઈ ગઈ. શી ખબર ચિયો ચોર આયો તો કે દાડા દીવે ચોરી કરીને જતો રહ્યો.
એવું તો કેવું આવો કાકા?
લ્યા આવા કલર નું આવે એ રહ્યું.
ઓ કાકા હું જોયું તો હતું પણ હું ભૂલી ગયો.
લ્યા ચોકણ ચોકણ ગયો તો તું?
હું હું તો પેલા બાર રેતીડામ રમ્યો તો, પેલા સોમા કાકા ઘેર ગયો તો.
તો હેડ હેડ ફટોફટ ઉધવા, એ તો બહુ મોંઘું પાવ.
હેડો.
હાલ તો કેટલો ભાવ આવે ખબર હે એનો? ભત્રીજા, હું શું કહેતો હતો, આ તું માટી ડેમ રમતો હતો ને તો ઘરમાંથી તું ચાયણી લેતા જા, ફટોફટ લઈને આય.
હા શું કહો? ઓહો સારું
કેટલા રહ્યો હેડ કે હેડ ફટોફટ.
કાકા આવી યાર તારચી પડે.
એને તો આ મંદિર આગળ રમતો હતો ને તું, તો હેડી કર, હેડ હેડ ફટોફટ હેડ તું.
ઓહો ઓહો
રમતો હતો તું આટલા લે ચાણી ચાયણી લે.
કાકા હું હોય રમતો તો હોય હોય. ઓહો
આમાં માટી પર ફરવું પડે. ભરવા દા હોય બધી સારી ચીલી હજી પાવ.
એટલે કાકા તમે તો બરાબર આવો યાર, હું તો નેનો હું.
એટલે નેનો પણ આવી રીતે રમવા લઈ જવ રે, તને ખબર જ નહીં પડતી.
કાકા તો હાથમાં વાગે યાર પગમાં.
બસ હું તો એકલા નકરા કોકરા આવી લે ભત્રીજા.
કોઈ આવતું નહીં કાકા.
આ શીલી મળી એ જો.
તીસીલી ભેળી કરો, લોખંડનો ભાવ વધારે હાલ.
લા હોદ હોદ મળશે મળશે કોક. ઓય આટલા ઓય ઓય
કાકા લોખંડનો ભાવ વધારે હાલ.
લે ફટફટ. લોખંડનો ભાવ તો કોઈ નહીં લે ચોદી તો હવે તું શું કેવું મારે તને, હાલ તો ભાવ કેટલો બધો ખબર હે ચોદીનો.
કાકા ચાલો હવે ફટાફટ.
લે કોઈ નહીં ભત્રીજા.
કાકા અમે તો કોઈ નહીં, તો હવે તો જાવ હોગવા.
તો બીજે તો ગયો તો તું?
બીજે પેલા બેઠો હતો, પેલો હોમો પડતો થયો તમે.
હેડ હેડ એ કણ જોતા હેડ ભત્રીજા.
કા હોય ઠોકર આવી હોય પડે તો હું.
આ તો આટલો હોજ આટલે ચોક જ પડી ગયો છે.
કાકા કોઈ દેખાતું નહીં.
એટલે આ હવે તને શું કહેવું, આ જોન તો રવડવા નાહી જોય તું.
તે મને કોઈ ખબર કે લકી જો પડી?
એટલે પણ અડધી રાત ના તું તો એટલે આ તો
એટલે કાકા મટકી માર. એટલે કાકા કહેતા દે કે લે.
આટલો હું હમણાં પડશે કોણ ના થડવાની બે.
એટલે આ કાકો એક તો મારા માંથી યાર.
આ તો આવી રીતે લાઈન લાઈન જોઈને તો નાહી જોઈ ખબર નહીં પડતી તને.
તમે ચોય નાસી છે મારા માથે હું નાખો
અલ્યા પણ ઘરમાં જ મેલી હતી, તારા સિવાય તો બીજું કોઈ નહીં આવતું ઘરમાં.
ફોકો તાર. લાવો ચાલી લાવો મોહો.
જોન તો ઓય હવે આ આ દેખાતું નહીં તને ઘાત છે
આ રેત છે, આ રેત છે કાકા.
એ જ છે. જો આજ તો ના મળી તો હો રાખજે, ઘરમાં તને પેવા બેવા નહીં દઉં.
હેડો
તો લકી ના મળી ભત્રીજા તો હો રાખજે, આજથી તારે ખાવાનું બાવાનું બંધ, કે ઘરમાં એ પહેવાનું બેવાનું ના.
પોતાનું
હાલથી જા તું જા, તો તું રે આ રસ્તો પડ્યો
કાકા આપણે હોજી દઈએ લકી.
તો ફટોફટ હું તો ઘરમાં એ નહીં પહેવા દઉં. બસ જારે જો આ નાઠા આ નાઠા નાઈ જાય.